લગાવીશ તો આજે આપણે ફરી આવી જાય છે બનાસ નદીમાં આજની ડેટ છે ત્રીસ આઠ બે હજાર ચોવીસ અને આપણે બનાસ નદી જોડે જઈને જોઈએ કે હવે કેટલું પાણી ચાલુ રહ્યું છે હાલનો સમય છે નવ વાગે છે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો Uh -huh. on and on, we'll go.